જૂનાગઢ ભવનાથમાં આવેલ ગિરનાર સાધના આશ્રમ ખાતે ભવ્ય સત્સંગનું આયોજન મૈયાજી સેલજા દેવી દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં હજારો ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને સત્સંગનો આનંદ ઉઠાવ્યો હતો.
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, શિવાય, નમઃ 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 શિવાય, નમઃ
નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. धुन को हरिओम तत्सत जय गुरुदत्ता, हरिओम तत्सत जय गुरुदत्ता तालियों के साथ। तो अभी सुस्ती नहीं, मन खोल करके।